બનાસકાંઠા કોંગ્રેસના વોટ ચોર વિરોધ મામલે પૂર્વ ગૃહમંત્રી અને પ્રદેશ મહામંત્રીએ આપ્યું નિવેદન. ત્યારે જિલ્લા કમલમ ચડોતર ખાતે આવેલા પ્રદેશ મહામંત્રી રજની પટેલે આપ્યું નિવેદન. કોંગ્રેસ સસ્તી પ્રસિદ્ધિ માટે કરી રહ્યું છે વિરોધ, ત્યારે જનતા બધું જાણે છે અને જનતા જવાબ આપશે.
વોટ ચોરી મુદ્દે જે રીતે એક કહી શકાય કે પ્રસારણ બહાર પાડ્યું હતું, તે બાદ ગુજરાતભરના કોંગ્રેસ દ્વારા વોટ ચોરી મુદ્દે એક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, એને કઈ રીતે જોશો?
કટોકટીના નિર્માણમાં ખરેખર તો આ જ વિષય હતો અને એટલે કોંગ્રેસના કોઈ આગેવાનને આના વિશે બોલવાનો કોઈ અધિકાર નથી. પ્રજાજનો આખા વિષયને ખૂબ સારી રીતે જાણે છે. સંપૂર્ણ લોકશાહીને લઈને ભારતીય જનતા પાર્ટી જ્યારે આગળ વધી રહી હોય ત્યારે ક્યાંય પણ આ પ્રકારના વિષયોને ફક્ત અને ફક્ત સસ્તી પ્રસિદ્ધિ માટે પ્રદર્શિત કરવા એ મારા મતે યોગ્ય નથી. પ્રજા સમય એનો જવાબ આપશે.